તો પાણીની બોટલ હાટું જો આમ પાણીની બોટલ લઈને આવે.
તો અમારા હાર્દિકભાઈ અમને સોડા પીવા લઈને આવી ગયા છે. હવે આ શું છે? સોડા છે ને પછી? હે, બીજું કઈ નથી ને? તો વાંધો નહીં. ફાઇનલી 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 મિત્રો, પહોંચી ગયા છીએ આપણે આપણા લોકેશન ઉપર રીલ શૂટ કરવા માટે. આજે રીલ શૂટ કરવાનો નથી. હેલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો કે મજામાં જ હશો? કેમ કે આપણા વ્લોગ અને આપણા વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. વિડીયો જોવાની મજા તો આવે છે ને મિત્રો, તો મજા જ આવતી હોય. નવી કોમેડી ચેનલના વિડીયો પણ જોતા આવજો. ચેનલની લિંક નીચે આપેલી છે. ઓફિસેથી આવી ગયા છીએ આપણે. આ છે અમારો ભાણુભા, જો ઘાયલ બની ગયો છે હમણાં. જો ઘાયલના સ્ટેટસ ચડે નકરા, જો ખાલી ઘાયલ ઘાયલ ને બીજી વાત નહીં ભાઈ. હું કે ભણા, હું કે બોલ તો એક વાર. ધ્યાન રાખજે તારું મારા જીવ, કેમ કે બધા.
બધા. આ બધા.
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 આ બધા.
આ બધા.
આ એટલું જ ત્યાં બધા લખ્યું.
હા.
પછી કેમ કે બધા.
કેમ કે બધા.
કેમ કે બધા. કેમ કે બધા.
આગળ તો બોલ પણ.
એટલું થાય મામા. બધા મારા.
બધા મારા.
જેવા.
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 નહીં.
નહીં, નાય, નહીં, નહીં.
નહીં. ધ્યાન રાખજે તારું મારા જેવું, કેમ કે બધા મારા જેવા નહીં હોય, નહીં હોય.
નહીં હોય.
યાર પરમ મિત્રો.
ઘર ભેગું થાને. મિત્રો, આપણે ફાઇનલી પેટ પૂજા કરી લીધી છે, જમી લીધું છે અને વાસણ ધોવાનું કામકાજ ચાલુ છે. ધોરાવું વાસણ? સારું, હાલ ધોવરાવ વાસણ. સારું હાલો મિત્રો, વાસણ થોડાક ધોઈ નાખું, પછી મળું તમને. એટલે મિત્રો, પહોંચી ગયા છીએ હીરાબાગ ગાયત્રીમાં. આપણે જવાનું છે નેરવાળા મેલડીમાં. અહીંયા કોણ આવ્યું આપણે પાસે ખબર છે? આમ જો, આવડો રૂપાળો આવ્યો. એકવાર કહેતો તેમ રૂપાળો છે એટલે બધો. એક વાર કહેતો, એક વાર કહેતો પેલા.
Powder powder.
એમને કેમ ધોળો થયો?
બ્યુટી પાર્લર છે ઘરની.
એમને ગામ આખું સોડા પી ગયું, તને શરમ થવી પડે, શરમ. ગામ આખું પીને વહી ગયું, અડધી કલાકથી પીવા થઈ ગયા, ગ્લાસનો કાંઠો નથી હેઠો ઉતરો. કંઈક તો શરમ રાખ, કંઈક તો શરમ રાખ. પણ આખા ગામને ખબર છે કે ગોવા હી, ભલે ને ગોવા હોય,
એ બધાને ડુપ્લિકેટ હોય.
પણ આ પી કે આ ગળું હાંકડું હોય, હાંકડું અહીંયા.
આકડું છે, હાંધો મારે.
એક ઢીકો મારીને મોટા એટલે હટ ઉતરે આને ગળા હેઠું.
ઢોળ નાખ. તો અમારા હાર્દિકભાઈ અમને સોડા પીવા લઈને આવી ગયા છે. હવે આ શું છે? સોડા છે ને પછી? હે, બીજું કઈ નથી ને? તો વાંધો નહીં. મિત્રો, કોમેન્ટ કરજો, સાચું કહીજો, રૂપાળો થયો કે નથી થયો લગન પછી? અને આવડા જો મફતનું મળે ને મૂકતા નથી. ઈ આ ઓય, સોડા પીવાની જેવી મજા આવે? મફતની સોડા પીવાની જેવી મજા આવે? મફતની પીવાની જેવી મજા આવે? એટલે આ તો ઓરી. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ નહેરવાળા મેલડીમાં અહીંયા. અને ત્યાં ઉતર જો ચારની રાહ જોઈને ઊભી હતી, ચારનો રાડ્યું પાડતો હતો ફોનમાં. હા, જો એક એક નંગ.
અબા આ નથી કરવાની, ટાઈમ કોણો છો જોયો?
હવે ફટાફટ હું દર્શન કરતો આવું, પછી મળું તમને.
ઓય ભાઈ, મારી વાત પૂરી.
ગોપાલભાઈ તો આજ તો વિપલો કઈ ટાઈમે આવ્યો નથી ને ગોપાલભાઈ કઈ કેવા માંગે. બોલો ગોપાલભાઈ, હું કેવા માંગો?
અમે એને 9 વાગ્યાનો ફોન કર્યો હતો.
હા,
વાગ્યા કેટલા આ તમે જોઈ લો, વાગ્યા 10:30 થયા. હમણાં આવું હમણાં આવું એમ કે આ કયા ગામમાં રહેશે તે અત્યારે આવે? થોડો તો હોવો જોવે ને, ટાઈમ નો પાવંદી હોવો જોવે.
ટાઈમનો વિરુદ્ધ.
આમાં અમારે એમ કે આમ કરી નાખું તેમ કરી નાખું, એમ ન થાય, બરોબર ભાઈ?
હાલો હાલો,
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
ફાઇનલી આપણે મેલડીમાના મંદિરેથી હવે નીકળી ગયા છીએ અને આપણે જાય છીએ આપણા લોકેશન ઉપર. ખટારા વાળો આડો આવ્યો આપણે એટલે ટેટી જો ગાઈસ, ટેટી, હા ટેટી. તો ગાઈસ જોઈ લ્યો આ ટેટી. તમારે કોઈને ખાવી હોય તો કોમેન્ટ કરો. હા, તો આપણે પૂગી ગયા છીએ મોમાઈ હોટલે અને આપણે પાર્કિંગ કરે છે. આ તો આપણી પેલા જ હોય, તમને બધાને ખબર જ છે, આ મોર જ હોય. તમે ભાઈ મોર મોર કેમ વયા જાવ છો?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હે ભાઈ, તમે મોર મોર કેમ વયા જાવ છો?
ભાઈ હંમેશા મોયરદ હોય.
એવું ભાઈ ભાઈ હંમેશા કે મોર જ હોય કે કેમ માનવું આપણે?
કેમ બોલો વચમાં?
ભાઈ હંમેશા મોર હોય. એ તમે અહીંયા આ કરવા આવો છો?
વચમાં બોલો, મારી વચમાં બોલવા ના પડી તો કેમ બોલો વચમાં?
હે તમે હાલો ભાઈ, તો પાણીની બોટલ હાટું જો, આમ પાણીની બોટલ લઈને આવે છે.
અને લાઈટ બાઈટ ચાલુ રખાય.
હેલા.
મિત્રો, મોમાયા પહોંચી ગયા છીએ આપણે અને બધી લૂતેડું બેસી છે, કારણ બધા ભાઈઓ અમારા બેસી ગયા છે આજે.
સાના નથી એટલે
કુવાણુના ઢગલા થાય છે આજે. અને અમારા મોંઘેરા મહેમાન અમારી હારે છે આજ, અમારા લાઠીના હાવજ અમારા હાર્દિકભાઈ.
આજે એનું કરી નાખ્યું એમ તો જો.
એમાં કેવું છે ખબર છે? આ ભાઈ આજ રાતે અમારી હારે કેમ છે તમને ખબર છે? અમારો ભાઈ ભાઈ એને ગામડે ગયા છે, ગામડે.
હવે અમારા પાસે પૈસા છે નહીં એટલે અમે દર રવિવારે બકરા ગોતીએ.
એટલે બકરો નથી હો, મારો ભાઈ છે, બોલવામાં ધ્યાન રાખજો હો ભાઈ તું. હા.
બોલે માવો ખાવાનું છે એટલે ભાઈ ભાઈ.
એ આપણે નતો ઓલો ચિરાગ, ચિરાગ નતો આવ્યો? આ ચિરાગનો ભાઈ છે.
મોટો ભાઈ છે.
આ પૂરો બે શબ્દ કેવા માંગે મમ્મી.
એટલે મતલબમાં આપણે દર રવિવારે
એના વખાણ હું કામ થાય ખબર? જોઈ લે તો બ્લોકમાં એ પાણી બોટલ લઈને આવ્યો છે.
માવા લઈને આવ્યો.
પાણીની બોટલ ને માવા બે લઈને આવ્યો, વખાણ કરવા પડે ને.
રબડ.
એ નહીં થાય માવા એને બેન.
તો મિત્રો, કાલે છે આપણે હીરાવાળાની હડતાલ, તો બધા કતારગામ દરવાજે આવી જજો. મોરે મોરો મળી લેવાનું છે બધાને, બરોબર? ભૂલ્યા વગર બધા પગી જજો કતારગામ. હું પણ આવવાનો છું ને તમે પણ આવી જાયજો બધા ભૂલ્યા વગર. મળીએ કાલે હડતાલમાં, ઉડે તો જ આ.
આ ભાઈ હીરા વાળા છે, તમને ખબર પડી ગઈ ને? જે બોલો ને હીરા વાળો છે, એને તાઈન પડાય, હપ્તા નથી ભરાતા ટાઈમે, એટલે વધારે હોય પગાર.
તમને શું લાગશે, પગાર વધશે?
મારે હીરા જ મૂકી દેવા, દાડિયા સડી જાવ 200 રૂપિયા.
હા ભાઈ, તમને શું લાગશે, પગાર વધશે આ બધાનો? તમને ભાઈ?
તું એ તો હીરા વાળો જ નથી, એટલે એને કડિયા કામ વાળાને ક્યાં પૂછે?
આ છે ને માવા ખાવા વાળાનો વાંધો જ આ આવે.
કડિયા કામ વાળાનો.
આ જો બોલી કઈ હગે નહીં.
તમારે માવા જ ન ખવાય, માય કાંગલાઓ રાકાઓ.
ઘરે ઓલા ભાઈબંધને બધાને પૂછી લે.
બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા, બાકી હેમી નજરે થોડી થાય.
તમારું કામ થઈ જાય છે હાર્દિકભાઈ? હે?
એ તો થઈ જ જાય ને ભાઈ, એ તો બધા વીઆઈપી લોકો છે ભાઈ.
તમારું વિચારો, બધાનું વિચારો, કાલે હડતાલ કરો, બધાનો વધારો.
તો તમે હડતાલમાં જાઓ કે નહીં જાઓ? એમ નહીં, એમ નહીં, તમે હડતાલમાં જાઓ કે નહીં જાઓ? નહીં જાઓ ને?
એટલે કે છે હડતાલમાં જાય એને ઘરે જ કાઢી મૂકે.
હું ખુશ છું એમ કેવું છે એને કે હું ખુશ છું.
સારું હાલો. હવે ફાઇનલી આપણે મોમાયાથી નીકળી ગયા, જવાના છીએ હવે. આ ભાઈ આપણી હારે છે, ગોપાલભાઈએ ગાડી કાઢી લીધી છે અને આપણે જાય છીએ હવે મોમાયાથી. વિપુલભાઈ ને હાર્દિકભાઈ બે જાય છે. આ બે કઈક ખાનગી વાતો કરે છે, આ બે કઈક ખાનગી વાતો કરે છે, ખુશ ખુશ કરે છે.
એમાં એવું નથી, અમારા હાર્દિકભાઈ નો રજામણ છે, તો હાર્દિકભાઈ આવજો તમે, બરોબર? તમે અમને ખબર તમે કટોરો આખો દી ઘસી ઘસીને થાકી રહ્યા હોય, આવજો, બરોબર? તમે મળશું મેળે ખેડે.
હા.
બસ બસ, નાટક કરીમાં ખોટા, અમને ખબર તને આવડે છે.
હાલો હવે મળ્યા આપણે. હાલે કેસટ જવા દે, સ્ટનમેન નથી બનવાનું આપણે. આપણે મોમાયાથી હવે નીકળી.
અલ્પાભાઈ, તમારા બે શબ્દ.
વિડીયો ઉતારવા જાવ.
વિડીયો ઉતારવા જવું અમારા અલ્પેશભાઈ ને તમે વિડીયો ઉતારવા જવા. હાલો, હવે મળ્યા થોડીક વાર આગળ જઈને તમને બધાને નવી બે ત્રણ રીલ્સ શૂટ કરી લઈ, પછી તમને કહીએ. પોલીસ વાળા કેવા આમ જો ઊભા, દેખો, જો બધાને પકડે છે અને અમે તો સાઈડમાંથી નીકળી જવાના છીએ. હવે તો છે એ જ બાજુ, આપણી બાજુ જ આવે છે.
ફાઇનલી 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 મિત્રો પહોંચી ગયા છીએ આપણે આપણા લોકેશન ઉપર રીલ શૂટ કરવા માટે. આજે રીલ શૂટ કરવાનો નથી, પણ હવે ભાણુભા કહે છે કે એકાદી રીલ શૂટ કરી નાખીએ. તો મળો મિત્રો તમને રીલ શૂટ કરીને.
10 રૂપિયા આપો ને, 15 રૂપિયા આપો ને એક તાનસેને
બાય બાય.
અમારે એક ભાઈ આપણે આવ્યા હતા વિડીયો ઉતારવા ને આ બધા જો ફોટા પડ્યા, આમ જોઈ લ્યો.
પાણી.
અહીંયા તમે ભાઈ ફોટા પાડવા આવો હો? હે, આમ જોઈ લે.
હા, આમ તો રાતે ચશ્મા પહેરે, રાતે ધોળા બે ભેંસું નો ભાળે, રાતે બકરા નો ભાળે મારા વિહામાં.
અમારે એક આજો લુખી ટીડી.
એના બાપુને ઘોડે ઘોડે વ્યાયામ કરી ગયો, બીજું કઈ નથી.
સાચી વાત છે, ખોટું તારું હોય જ નહીં, ખોટા અમે જોઈએ.
ખોટું તારો ભાઈ કોઈ દી બોલતોય નથી. ઓ
હા,
હા, હું
પછી હમણાં પોલીસ વાળા પછી આવે છે ને તો ભાગવું પડે, ખબર છે ને?
ઈ ભાગે તો જ આ, બાકી એમ હાલે નહીં.
ભાગે ભડવો બાકી ઉડે તો દા, બાકી મોર બોલે.
હલો ભાઈ, તો ગાડી એ થોડા હગા થાય દાદો. વિમાના 2000 ઈ તો આપણી પાસે કોઈ દી હોય નહીં.
તમારા મત પછી આમ જો
એવું બતાવવામાં ને
રામ
दो नंबर, क्योंकि धंधा दो नंबर का करते हैं भांजा।
મારી આબરૂ નો લઈ લેતા ભાઈ. પૈસા દતે, પૈસા દતે.
એટલે મિત્રો અમારી રીલ્સો શૂટ થઈ ગઈ છે, હવે જવાનું છે આપણે ઘરે, કેમ કે થઈ ગયું છે બહુ મોડું. એટલે મેં કઈ દુકાન નથી ને અમારા ભાણુભાઈએ અડધીયું કાઢ્યું છે. અડધીયું તો અડધીયું પણ ખાવું પડશે.
લઈ લે.
હા, કેમ કે માવા વગેરે નો હાલે ભાઈ.
ખાવું ખડ નો ખાય, ખાવસ ખડ નો ખાય, આજે નો ખાય ને કાલે નો ખાય.
થઈ રહી માવો અને પછી જાવી ઘરે. તો ફાઇનલી મિત્રો અમે નીકળી ગયા છીએ ઘર તરફ. શું કે પૂરા સાચું ને?
લાઈક કરો, ફોલો કરો ને સબસ્ક્રાઇબ કરો.
સકર હાલે એક બંદો નહીં બેઠો અહીંયા, આમ જો. વાહ, મારી ગાડી હાંસીને બેઠો હે મારો ભાઈ. વાહ વાહ, ડ્રીમ ઇલેવન કરોડપતિ બની ગયો કે નહીં? હે હે, કરોડપતિ.
અબજાપતિ બની ગયો, અબજાપતિ. હા
જાઓ ને ઘરે.
હા, હવે નીકળીશું, રજા લઈશું.
હા બબલા માવો ખવરાય ને.
માવો હું ક્યાં ખાઉં?
હે
માવો ખાવ હું ક્યાં?
મારા 50 રૂપિયા ક્યાં ગયા?
આપ્યા તને. ગીસા ચેક કર,
તને તને ને તને નથી કેતો પણ
ગીસા ચેક, ગીસા ચેક કરીને કર. એક ગોળો થોબડું ફેરવી કાઢે.
એ જો ભાઈ, તે આપ્યા હું લઈ ગયો, પછી અત્યારે પૈસા ગોતે.
હા તો દઈ દે ઇજ્જત થી પાછા, બાકી ગાડી આવીને મીકીને જવું પડશે.
લીધા એના દીધા, લીધા એના દીધા જ ન.
એમ
હા,
વાંધો નહીં.
હમણાં આગળ.
હા, તો વાંધો નહીં, મળો ક્યારેક મોરે મોરો. આપણે નેરવાળા મેલડીમાં પગા ને ત્યારથી ના બે ખદડા વહી ગયા હતા રખડવા અને અત્યારે ઠેઠ આયા છે. તમારી આ ખદડાયું છે ને હું યાદ રાખીશ. આજ ઘીરે આવવા આખી રાત એક હુવા દો નકામું હે ને. આજ જોવો તમે. આ પણ આજ આજો કાયદેસરની તમને બેયને સર્વિસ દેવામાં આવશે, પાકું હે ઈ 100%.
कैसा लगा मेरा मजाक?
ની વાત છે.
અમે માણસ, અમે સેવા કરવા ગયા હતા.
હા, એ તમારી સેવા હમણાં વ્લોગમાં બોલી નાખીશ ને તો નકામું થશે, એને કરતા રવા દે, સેવાની મેવા થઈ જાય.
સેવા કરવી હે, સેવા ન કરાય.
હે, જોઈ તમારી સેવા એમ.